નમસ્કાર દર્શક મિત્રો, સિંધુ ઉદય ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. દાહોદના 83 વર્ષીય વૃદ્ધાનું નિધન થતા પરિવારે દેહદાન કરવાનો કર્યો નિર્ણય. દાહોદના 83 વર્ષીય વૃદ્ધ શારદાબેન રમેશચંદ્ર સોનીનું દુઃખદ નિધન થયું હતું, ત્યારે તેમનો પુત્ર શ્રી જયેશભાઈ રમેશચંદ્ર સોની અને તેમની માતાજીની ઈચ્છા પોતાના દેહનું દાન કરવાની હતી અને તેમને તેમના દેહનું દાન કરવાનો નિશ્ચય કરવામાં આવ્યો હતો. દાહોદની મેડિકલ કોલેજમાં વિદ્યાર્થીઓને અભ્યાસ કરવા માટે આ દેહનો ઉપયોગ કરવામાં આવશે. રિપોર્ટર અજય સાંસી, sindhuuday news, dahod.
મારું નામ ગોવિંદભાઈ સોની છે. મારી મમ્મીને અવસાન થઈ ગયું છે અને મેં બોડી ડોનેટ કરવાનો નિર્ણય લીધો હતો 6 મહિના પહેલાં કે કોઈ બી મેડિકલના કોલેજના છોકરા એનાથી શીખશે તો મારી મમ્મીના જીવને આત્માને શાંતિ થશે અને ભવિષ્યમાં આગળ ડૉક્ટર બનશે છોકરાઓ, એમ એના માટે બોડી ડોનેટ કરી છે. આજે અવસાન થાય તો મારું બી ફોર્મ ભરેલું જ છે સાહેબ, એમ બોડી ડોનેટ કરેલી છે.